ગોંડલના ચકચારી કેસમાં રાજકુમાર જાટનું જે શંકાસ્પદ મૃત્યુ નિપજ્યું હતું, પોલીસનું કહેવું છે કે અકસ્માતમાં મૃત્યુ થયું છે, ત્યારે બીજી તરફ પરિવારજનો આરોપ કરી રહ્યા છે કે તેમના દીકરાની હત્યા થઈ છે. આ તમામ આરોપો અને પોલીસની તપાસમાં હવે રાજકોટ એસઓજીને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં જે ટ્રાવેલ્સ બસ સાથે રાજકુમાર જાટનો અકસ્માત થયો છે તેને લઈને એસઓજી દ્વારા આ ટ્રાવેલ્સમાં જે ડ્રાઈવર હતો અને જે ક્લીનર હતો તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેને લઈને ચોંકાવનારા ખુલાસા થયા છે. ત્યારે શું છે આ સમગ્ર ઘટના પાછળનું સત્ય, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં રાજસ્થાનના એક વેપારી રતનકુમાર જાટના દીકરા રાજકુમાર જાટનો જે મૃતદેહ મળી આવ્યો હતો રાજકોટ ખાતેથી, તેને લઈને અનેક પ્રકારની શંકા કુશંકાઓ જે મૃતકના પરિવારજનો છે તે લગાવી રહ્યા હતા. આ મામલાને લઈને પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને લઈને ઊંડાણપૂર્વક તપાસ પણ કરવામાં આવી હતી. ત્યારે રાજકુમાર જાટનો જે મૃતદેહ મળી આવ્યો છે તે પહેલાં તે કયા કયા સ્થળે ગયો હતો તે બાબતે સીસીટીવી પણ મેળવવામાં આવ્યા હતા અને જે સમગ્ર વિવાદ 3 માર્ચની આસપાસનો હતો, એમાં જયરાજસિંહ જાડેજાના બંગલા ખાતે રાજકુમાર જાટ છે તે બપોર દરમિયાન ઘૂસી જાય છે, ઝપાઝપી થાય છે અને ત્યારબાદ તે ઘરે આવ્યા બાદ આ યુવક છે તે મળતો નથી. આને લઈને રતનકુમાર જાટ દ્વારા રાજકોટના એસપીને આ બાબતે લિખિતમાં રજૂઆત કરી હતી. પોલીસે પણ અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે રાજકોટના કુવાડવા રોડ ખાતે પોલીસ સ્ટેશન હદ વિસ્તાર પાસે જે હાઈવે આવેલું છે ત્યાંથી રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ મૃતદેહ મળ્યા બાદ રાજકોટની એક હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં આ મૃતદેહને મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે પાછળથી જાણકારી મળે છે કે જે ગોંડલમાં લાપતા યુવાન હતો તેનો આ મૃતદેહ છે. આ મામલાને લઈને પોલીસે ખુલાસો કર્યો છે કે અકસ્માતમાં રાજકુમાર જાટનું મૃત્યુ નિપજ્યું છે, જ્યારે બીજી તરફ પરિવારજનોનો આરોપ છે કે તેની હત્યા થઈ છે. આ તમામ બાબતો વચ્ચે રાજકોટ એસઓજીને મોટી સફળતા હાથ લાગી છે અને આમાં હવે એસઓજીએ 7 દિવસની જે તપાસ બાદ જે કોકડું ગૂંચવાયેલું હતું તેને ઉકેલી દીધું છે અને જે જૂનાગઢથી અમદાવાદ જઈ રહેલી એક ખાનગી બસ છે તેના અડફેટે આવતા રાજકુમાર જાટનું મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થિવરાજસિંહ ગોહિલે મહત્વના ખુલાસા કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
આરોપીની ધરપકડ છે. કઈ રીતે આરોપીને પકડવામાં સફળતા મળી ને કઈ કઈ કડીઓ આમાં જોડવામાં આવી તપાસમાં?
તારીખ 4 માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ જેનું નામ જે છે રાજકુમાર જાટ છે, જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે, તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસિજર્સ છે, જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન 9 તારીખના રોજ થયેલ હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય, જેથી માનનીય CP sir Brajeshkumar Jha sir તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી. તેના આધારે SOG, Kuvadva road police station, LCB, zone 1 એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા, જેમાં CP sir, additional CP sir, zone 1 sir અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે 2:15થી 2:30 વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે. આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને 150થી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે 4થી 5 કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી. એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી 2:33ની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે 3131 નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
સાહેબ, બસથી જ અકસ્માત થયો છે આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવ્યો હતો? વાહન તો અનેક પસાર થઈ શક્યા હોય છે.
એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયેલ.
સાહેબ, ડ્રાઈવરે જ્યારે અકસ્માત સર્જાણું ત્યારે તેમના માલિકને જાણ કરી હતી કે ત્યારે શું કહ્યું હતું કે ખરા?
સાહેબ, કેટલી અંદાજિત કેટલી બસ?
આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેણે પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ આ રીતનો એક બનાવ બની ગયેલો છે અને આપણે આગળ આની અંદર શું કરવું, તો એ બાબતે પછી તે લોકો અમદાવાદ ખાતે પહોંચીને પોતાના
આપે સાંભળ્યા આ હતા રાજકોટના ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ પાર્થિવરાજસિંહ ગોહિલ. તેમના મામલે ખુલાસા કરતા જણાવ્યું કે જૂનાગઢથી અમદાવાદ જતી ખાનગી બસ દ્વારા રાજકુમાર જાટને ટક્કર મારવામાં આવી, તેના કારણે તેનું મૃત્યુ નીપજ્યું છે અને કોળાવા ખાતેથી જે મૃતદેહ મળી આવ્યો છે તે મામલે પોલીસે તપાસ કરી હતી ત્યારે આ ઘટના સામે આવી છે. જે મામલાના સંદર્ભમાં રાજકોટ એસઓજી દ્વારા રમેશ મેર અને ઇબ્રાહિમ નામના જે બસ ચાલક અને ક્લીનર છે તેની ધરપકડ કરવામાં આવી છે. આ લોકો અકસ્માત સર્જ્યા બાદ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ 5 કિલોમીટરના સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજ પોલીસે તપાસ્યા હતા ત્યારે હવે આ મહત્વની કડી હાથ લાગી છે. બીજી તરફ આ મામલે જાટ સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. એક તરફ રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલ છે તે ગોંડલ આવવાની વાત કરી રહ્યા છે, તેઓ આશંકાઓ વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ પોલીસે મહત્વના ખુલાસા કર્યા છે. ત્યારે આગામી સમયમાં હવે શું થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.